પારંપરિક વાદ્યો સાથે ઈચ્છાપૂર્તિ ગણેશજીનો આગમન ઉત્સવ ઉજવાયો. શહેરના માંજલપુર વિસ્તારમાં વર્ષ બે હજાર આઠથી શ્રીજીની સ્થાપના કરવામાં આવે છે. સત્તર વર્ષથી મંડળ દ્વારા સ્થાપિત કરતા શ્રીજીને લોકો ઈચ્છાપૂર્તિ ગણેશ પણ કહે છે. લોકો અહીં દાડમની માનતા રાખે છે અને ઈચ્છાપૂર્તિ ગણેશ તેમની માનતા અચૂક પૂર્ણ કરે છે. જે ઈચ્છાપૂર્તિ ગણેશજીનો આગમન ઉત્સવ બે સપ્ટેમ્બરના રોજ ઉજવાયો હતો. જે વિશે માહિતી આપતા મંડળના પ્રમુખ મિનેશ તૈલિયાનીએ જણાવ્યું હતું કે આ વર્ષે પચીસ ફૂટ ઊંચી શ્રીજીની ઇકો ફ્રેન્ડલી ફાઇબરની પ્રતિમાની સ્થાપના કરવામાં આવશે. જે પહેલા મૂર્તિકાર ભરત કહારના વર્કશોપથી ગણેશજીની આગમન ઉત્સવની શરૂઆત કરાઈ હતી. જે ઉત્સવની શરૂઆત વાઘોડિયા રોડથી કરાઈ હતી. પ્રભુની આગમન યાત્રા વાઘોડિયાથી ડભોઈ રોડ થઈને પ્રતાપનગર બ્રિજ થઈને વડોદરા ડેરી પાસેથી પસાર થઈને કબીર કોમ્પ્લેક્સથી થઈને તુલસીધામ ચાર રસ્તાથી પસાર થઈને માંજલપુર નાકાથી ઈચ્છાપૂર્તિ ગણેશ પંડાલ સુધી પહોંચી હતી. સમગ્ર યાત્રા દરમિયાન પારંપરિક વાદ્યો અને ડીજેના સૂરે ભક્તો શ્રીજીમય બન્યા હતા.
જય ગણેશ. છેલ્લા સત્તર વર્ષથી આપણે ઈચ્છાપૂર્તિ ગણેશજીની સ્થાપના સિંધવાઈ માતા રોડ વોર્ડ નંબર સત્તરની બારે કરીએ છીએ. આ વખતે આપણે શ્રીજીની ભવ્ય મૂર્તિ બનાવડાઈ છે, જેમાં આપણે એવું બતાવ્યું છે કે ગણ આપણને જેવું ખબર છે કે વેદવ્યાસજીએ મહાભારત કીધી હતી અને ગણેશજીએ મહાભારત લખી હતી, તો એ થીમ પર અમે લોકોએ શ્રીજીની સ્થાપના કરી છે, જેમાં શ્રીજીની એક બાજુ પાંચ પાંડવ છે અને બીજી બાજુ પાંચ કૌરવની જે માણસો હતા એ છે. પાછળ જે પેડની છાલ હોય એના ઉપર મહાભારતનો ગ્રંથ લખતો એવું દેખાડવામાં આવ્યું છે અને પાછળથી જે પ્રભા છે એની ઉપરથી એક રથ નીકળે છે, જેમાં શ્રી કૃષ્ણ અને અર્જુન છે એ રથમાં.
અ, કેટલા વર્ષે આ ગણે ઈચ્છાપૂર્તિ ગણેશની સ્થાપના કરવામાં આવે છે?
છેલ્લા સત્તર વર્ષથી આપણે ઈચ્છાપૂર્તિ ગણેશની સ્થાપના કરીએ છીએ. આજે શ્રીજીનું ભવ્ય આગમન ઉત્સવ છે, જે ડીમાર્ટ વાઘોડિયાથી નીકળીને પ્રતાપનગર બ્રિજ થઈને તુલસીધામથી નિજ મંડળે મૂર્તિ પધારશે. તો આ બધા ભાવિ ભક્તોને આવા વિનંતી.
ઇન્ટ્રોડક્શન.
મિનેશ તૈલિયાની.